નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ Audio Gujbooksમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું sadguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુ, પ્રકરણ 2.2, જીવન અને મૃત્યુનો પરપોટો. જીવન અને મૃત્યુને લોકો બે અલગ અલગ પરિસ્થિતિ તરીકે જુએ છે. તમે કાં તો જીવિત છો અથવા મૃત છો. કાં તો તમે હરોફરો અને વાતો કરો છો અથવા તો તમે મરીને જતા રહ્યા છો. જીવનને સમજવાનો આ અત્યંત છીછરો અને સીમિત રસ્તો છે. વાસ્તવમાં તે ખોટો છે. સામાન્ય રીતે કોઈના જીવંત હોવા અંગે મનુષ્યોનો બોધ એ જ રહ્યો છે કે તેમાંથી લોહી નીકળવું જોઈએ, નહીતર તે જીવંત નથી. હવે જો કે એવું નથી. જેમ જેમ વિજ્ઞાન આગળ વધી રહ્યું છે તેમ શું જીવંત છે અને શું નથી તે અંગે આપણો બોધ બદલાઈ રહ્યો છે. હવે આપણને ખબર પડી છે કે માત્ર પ્રાણીઓ અને વૃક્ષો જ નહીં, પરંતુ માટી અને ખડક પણ જીવંત છે. હવા જીવંત છે, પાણી જીવંત છે, જે માટી પર તમે ચાલો છો તે જીવંત છે અને આ આખું બ્રહ્માંડ જીવંત છે. આજે વિજ્ઞાન જાહેરાત કરે છે કે પાણીની પોતાની smruti અને બુદ્ધિમત્તા છે. એક સમયે જ્યારે વિજ્ઞાન પૂરતું આગળ વધશે ત્યારે તેઓને ખબર પડશે કે આ બ્રહ્માંડમાં એક પણ એવી વસ્તુ નથી જે જીવંત ન હોય. મહત્વનો સવાલ એ છે કે શું તેનો બોધ કરવા માટે તમે પૂરતા જીવંત છો? મારા માટે તો એક પથ્થર પણ જીવંત છે. તેની પોતાની ઊર્જા હોય છે અને હું જોઉં છું કે સમય જતાં તે પોતાની smruti એકત્ર કરી લે છે, તેની સાથે તે જીવે છે. આ હકીકતના આધાર પર જ ધ્યાનલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. તેના આધાર પર જ ભારતમાં દરેક દેવી દેવતાઓનું અસ્તિત્વ છે. જો ઊર્જા અને સ્મૃતિના આ સંયોજનને આપણે ઉર્જાની અમુક જીવંતતા આપી શકીએ તો ધીમે ધીમે તે પોતાની બુદ્ધિમત્તા એકત્ર કરી લેશે. એક વખત તેમાં આ ત્રણેય બાબતો સમાવિષ્ટ હોય તો તેની અંદર ઈરાદો હોઈ શકે છે. એક વખત તેમાં ઈરાદો અને જરૂરી ઉર્જાનો સહારો હોય તો તે કાર્ય કરવા માટે સક્ષમ બને છે. જીવન આ રીતે ચાલે છે. અત્યારે મૃત્યુ વિશે આપણી સમજ આવી છે કે જ્યારે લોકો કહે કે કંઈક મરી ગયું છે તો એનો અર્થ એ કે તે ક્રિયાશીલ સ્વરૂપથી અસ્તિત્વના નિષ્ક્રિય સ્વરૂપમાં પાછું ફર્યું છે. આપણે જીવનને એક મનુષ્યની ગતિશીલતા, ઈરાદા અને કોઈ ક્રિયા કરવાની ક્ષમતાના અમુક સ્તર તરીકે ઓળખીએ છીએ. જો આ ગતિશીલતા અમુક સ્તરથી નીચે જતી રહે તો આપણે તેને મૃત કહીએ છીએ, કારણ કે જ્યાં સુધી આપણા બોધ અને વ્યવહારિક અપેક્ષાઓની વાત છે તો હવે તે મનુષ્ય આપણે મનુષ્યો પાસે જેની આશા રાખીએ છીએ એ બાબતો કરવામાં સક્ષમ નથી. તે વ્યક્તિ સડી શકે છે, કીડામાં રૂપાંતરિત થઈ શકે છે, ખાતર બની શકે છે અને પછી કેરી કે નાળિયેર બની શકે છે. આ દરેક બાબતો જીવંત છે, પરંતુ આપણે તે વ્યક્તિને જીવંત ગણતા નથી, કારણ કે તેઓ મનુષ્યની જેમ પોતાને અભિવ્યક્ત કરી શકતા નથી.
મૂળભૂત રીતે ગતિશીલતાનું માપ શૂન્યથી અનંત હોય છે. હકીકતમાં શૂન્ય છે જ નહીં, તે જ આખી સમસ્યા છે. ચાલો આપણે શિવ, તે જે નથી તેને શૂન્ય કહીએ અને જેને આપણે દિવ્યતા કહીએ છીએ તે સૌથી ઉચ્ચ સ્તરની ગતિશીલતા છે. મનુષ્યોમાં પણ અલગ અલગ સ્તરની ગતિશીલતા હોય છે. દાખલા તરીકે માનો કે કોઈને અલ્ઝાઇમરની એટલે કે ભૂલવાની બીમારી છે, તેમને કંઈ યાદ નથી રહેતું, પરંતુ તેનો અર્થ એ નથી કે તેની અંદર smruti નથી. તે અંદર જ છે, પરંતુ તે સ્મૃતિની ગતિશીલતા જતી રહી છે, તે નિષ્ક્રિય બની ગઈ છે. પણ જો smruti પૂરી રીતે જતી રહે તો તમારું શરીર પણ જતું રહેશે, કારણ કે જેને તમે આ શરીર કહો છો તે સ્મૃતિથી જ જોડાયેલું છે. અત્યારે જો કોઈ પુરુષ કેરી ખાય તો તે પુરુષ બની જાય છે. જો કોઈ સ્ત્રી કેરી ખાય તો એ જ કેરી સ્ત્રી બની જાય છે. જો તમે તે કેરી કોઈ ગાયને આપો તો તે ગાયની અંદર જઈને ગાય બને છે. શું આ કેરીની આવડત છે? ના. તમારી અંદર સ્મૃતિનું એક એટલું મજબૂત બંધારણ છે જે એ નિર્ધારિત કરે છે કે તમારી અંદર જે કંઈ નાખવામાં આવે તેમાંથી તમે જ બનો, બીજી કોઈ વ્યક્તિ નહીં. તેથી જ જો તમે કેરી ખાવ તો તેનો એક ભાગ તમારી ચામડીનો જે રંગ છે એવા રંગની જ ચામડીનું નિર્માણ કરે છે. તે તમને તમે ખાધી તે કેરીની જેમ પીળા રંગના નહીં બનાવી દે. વધુમાં જૈવિક રીતે પણ સ્મૃતિમાં અમુક ગતિશીલતા જરૂરી છે, જે અંગો, કોષ અને અણુઓને ભેગા કરીને આપણા જીવવાના ઈરાદા સાથે જોડે છે. આ ક્ષણે તમારા શરીરમાં અબજોની સંખ્યામાં કોષ તમે જેમ ઈચ્છો તેમ કાર્ય કરી રહ્યા છે, કારણ કે એક મજબૂત ઈરાદો તેમને એકબીજા સાથે જોડાયેલા રાખે છે. પણ જો તમે ઈરાદો ગુમાવી બેસો, જે આ દરેક અણુ અને કોષને તમે ઈચ્છો તે રીતે કામ કરાવવાની તમારી ક્ષમતા છે, તો તમે મૃત્યુ પામ્યા છો તેમ કહી શકાય. શરીર ધીરે ધીરે ખતમ થવા લાગે છે. શરીર અમુક વિઘટનની પ્રક્રિયામાંથી પસાર થાય છે અને તે આ ગ્રહ કે પછી આ બ્રહ્માંડના મોટા શરીરનો ભાગ બની જાય છે. જેમ જેમ શરીરની ઉંમર વધે છે તેમ તેમ ઈરાદો ક્ષીણ પડતો જાય છે. જો તમે ઈરાદો ગુમાવો તો સર્વપ્રથમ ક્રિયાઓ બંધ થાય છે અને ત્યારબાદ તમારી સચેતન smruti જવાનું શરૂ કરે છે અને તેની સાથે તમારી ઉર્જાઓ જવા લાગશે. હવા જીવંત છે, એક પથ્થર જીવંત છે, એક ઝાડ જીવંત છે, એક પ્રાણી જીવંત છે, એક પક્ષી જીવંત છે અને એક મનુષ્ય પણ જીવંત છે. માત્ર એટલું જ છે કે તેમની પાસે અલગ અલગ સ્તરના ઈરાદા, અલગ અલગ સ્તરની બુદ્ધિમત્તા અને સૌથી મહત્ત્વનું કે સ્મૃતિના અલગ અલગ આયામ છે. બસ એ જ છે. જેટલી સચેતન smruti તમે રાખી શકો તેનાથી નક્કી થાય છે કે તમારી ઈરાદાની ક્ષમતા કેવી છે.
એક અમીબાથી લઈને મનુષ્ય સુધી ફર્ક માત્ર જટિલતાનો જ છે. દરેક જીવ પાસે એક ઈરાદો હોય છે, પણ તે મોટે ભાગે અચેતન હોય છે. માત્ર મનુષ્ય પાસે સચેતન ઈરાદો હોય છે. તે જ આપણને અલગ પાડે છે. અત્યારે મારો અચેતન ઈરાદો કદાચ ખાવાનો હોઈ શકે, પરંતુ મારો સચેતન ઈરાદો આ પુસ્તક લખવાનો છે જેના વિશે કોઈ અન્ય પ્રાણી વિચારી ન શકે. તેમના માટે જે પણ તેમનો અચેતન ઈરાદો છે તે જ મોટે ભાગે તેમનો મુખ્ય ઈરાદો હોય છે. કદાચ કૂતરા અને અન્ય અમુક પ્રાણીઓ સચેતન રીતે ઈરાદો ધરાવવામાં થોડા અંશે સક્ષમ છે, પરંતુ તેના સિવાય બાકી બધું જ અચેતન ઈરાદાથી થાય છે. પણ જો એક મનુષ્ય ઈચ્છુક હોય તો અલગ અલગ સ્તરની સ્મૃતિના ભંડારમાંથી એક મોટો સચેતન ઈરાદો વિકસિત કરી શકાય છે, કારણ કે આ જીવન માટે એક મોટો પાયો ઉપલબ્ધ છે. જો તમારે કોઈ ઉપમા વડે સમજવું હોય તો એક અર્થમાં અત્યારે તમે જેને જીવન કહો છો તે સાબુના એક ઉડતા પરપોટા જેવું છે. એક પથ્થર, એક છોડ અને એક મનુષ્ય અલગ અલગ પ્રકારના સાબુના પરપોટા જેવા છે. સાબુના પરપોટાનું આવરણ સ્મૃતિનું એક જટિલ મિશ્રણ છે, અલગ અલગ પ્રકારની સ્મૃતિઓ. હિન્દુ પરંપરામાં જેની ચર્ચા થાય છે તે નવ અવતાર એ અર્થમાં આનુવંશિક, કાર્મિક, સચેતન, અચેતન અને અવચેતન સ્મૃતિના અલગ અલગ સ્તર છે. એક માનવ પરપોટા અને એક પથ્થરના પરપોટા વચ્ચે આટલો જ ફર્ક છે. પથ્થરનો પરપોટો મોટે ભાગે ભૌતિક છે, જેમાં બાહ્ય પડ જાડું છે અને અંદર ઓછી હવા છે, કારણ કે તેમાં ખાલી ભૌતિક પદાર્થ જ છે. નિર્જીવ સ્મૃતિના લીધે તેમાં એક ભૌતિક અખંડતા છે, બસ તે જ તેને જોડીને રાખે છે. તેમાં પકડી રાખવા માટે એટલું સચેતન જાળ નથી. તેને હથોડાથી તોડવામાં આવે તો તે ખતમ થઈ જશે. પણ જો તમે માનવ પરપોટાને હથોડાથી તોડશો તો માત્ર શરીર તૂટશે. તેમાં રહેલી કાર્મિક સ્મૃતિની જાળ એવી છે કે તે હંમેશા બીજો રસ્તો શોધીને ફરી નવો પરપોટો બનાવી લેશે અથવા તો શારીરિક રૂપ મેળવી લેશે. આખી યૌગિક પ્રક્રિયા અથવા તો આધ્યાત્મિક પ્રક્રિયા આ પરપોટાને સાવ પાતળો કરી દેવા માટે છે, જેથી જ્યારે તે ફૂટે ત્યારે તેમાં કંઈ બચ્યું ન હોય. પછી તે અસ્તિત્વના બંધનથી અનસ્તિત્વ અથવા તો નિર્વાણની સ્વતંત્રતા તરફ પ્રયાણ કરે છે. હું જે કહીશ તે ઘણા લોકોને નિરાશ કરી શકે છે, કારણ કે હું જે કહું છું તેને બીજા અર્થમાં એમ કહી શકાય કે જેમ કેપ્સ્યુલમાં દવા ભરેલી હોય તે રીતે કેપ્સ્યુલમાં સમાયેલા અલગ જીવન જેવું કાંઈ હોતું નથી. આ આત્મા અને જીવની આખી વાર્તા અને બીજા ફેન્સી શબ્દો માત્ર લોકોને દિલાસો આપવા માટે બનાવવામાં આવ્યા છે. જો તેમને એવું કહેવામાં આવે કે તેમની અંદર એવું કોઈ તત્વ નથી તો તેઓ ગભરાઈ જશે. તો વ્યક્તિ કે વ્યક્તિત્વનું શું? આ વ્યક્તિ જેવી કોઈ બાબત પણ હોતી નથી. સ્મૃતિની જાળ જ આ વ્યક્તિ એવા ભ્રમનું નિર્માણ કરે છે. તેથી જ જ્યારે અલ્ઝાઇમરની બીમારી અથવા તો અન્ય કોઈ રીતે વ્યક્તિની યાદો હટાવી દેવામાં આવે કે વિસ્થાપિત કરવામાં આવે ત્યારે સૌથી પહેલાં જે વસ્તુ ખતમ થાય છે તે છે તેમનું વ્યક્તિત્વ.
અચાનક જ તેઓ જે હતા તે વ્યક્તિ નથી રહેતા, પણ હજુ તેમના પોતાના લક્ષણો છે. આ એવું છે કે વીંછીને પોતાના લક્ષણો હોય જે તીડ કરતાં ઘણા અલગ છે, તેવી જ રીતે યાદો ગુમાવી ચૂકેલા લોકોના લક્ષણો અલગ અલગ હશે પણ તેમનું વ્યક્તિત્વ નહીં હોય. જો ચેતન, અચેતન અને અવચેતન સ્મૃતિઓ જતી રહે અથવા તો તે ખસી જાય કે તેમને મિટાવી દેવામાં આવે તો આનુવંશિક smruti જાગૃત બની જાય છે. જો આનુવંશિક સ્મૃતિને મિટાવી દેવામાં આવે તો ઉત્ક્રાંતિની smruti જાગૃત બને છે. ત્યારે પણ જીવન સંપૂર્ણ રીતે સમાપ્ત નથી થતું, કારણ કે તે પૂરેપૂરું વિલીન થયું હોતું નથી. જો તમે સ્મૃતિને સંપૂર્ણ રીતે દૂર કરી દો, પ્લગ જ કાઢી નાખો તો તે ઢળી પડશે અને પછી પરપોટો હવા પકડી શકશે નહીં. અહીં હવા એટલે મૂળભૂત જીવન ઊર્જા. તમે તેને ચેતના કહી શકો. ચેતના એક ગુણ છે, પદાર્થ નહીં. તે બ્રહ્માંડની પ્રકૃતિ છે. તમે એક પરપોટો ફૂલાવ્યો અને તેમાં તેની થોડી માત્રા પકડી લીધી. જાગરૂક રીતે જીવીને અથવા તો સાધના દ્વારા આપણે એવું કરી રહ્યા છીએ કે વધુમાં વધુ હવા ભરવામાં આવે અને એક મોટો પરપોટો બને અને પરપોટાની દિવાલો એકદમ પાતળી બની જાય. તમે નાનકડો પરપોટો બનવા માગતા નથી, તમે એક મોટો પરપોટો બનવા માગો છો, કારણ કે વિલીન થઈ જવું એક પૂરતા મોટા પરપોટા માટે ખૂબ નજીકની સંભાવના છે. સાધના દ્વારા તમે એક મોટો પરપોટો ફૂલાવો છો. તમે તેને એવી રીતે ફૂલાવવા માગો છો કે તે સ્મૃતિના એ જ સ્વરૂપ તરીકે ફરી ક્યારેય ક્યાંય અસ્તિત્વમાં ન રહે. તેના માટે તમારે તેને ખૂબ જ મોટો બનાવવો પડશે. મૂળભૂત રીતે પરપોટાને મોટો કરવો એટલે કે દિવાલને વધુને વધુ પાતળી કરવી. સાધના દ્વારા તમે તેને અંદરથી ઘસતા જાઓ છો. તમે તેને ખેંચો છો. તમે તેને એટલું ખેંચો છો કે એક દિવસ તે ફૂટી જાય છે. તમે તેને એટલો મોટો બનાવો છો કે smruti ખેંચાઈને એટલી પાતળી બની જાય છે કે જ્યારે તે તૂટે છે ત્યારે તે સાવ જતી રહે છે. ધારો કે કોઈક રીતે, કાં તો જીવનના અનુભવથી કે બુદ્ધિમત્તાથી કે જ્ઞાનથી કે કોઈ પણ રીતે, જો કોઈ મોટો પરપોટો બનાવે તો કોઈ તેને અવગણી નહીં શકે. જેવું આવું જીવન માતાના ગર્ભમાંથી બહાર આવે તો તે અમુક ગુણો દર્શાવે છે, બસ એટલા માટે કે તે એક મોટો પરપોટો છે. સૌ કોઈની નજર તેના તરફ રહેશે. બીજા 100 પરપોટા આસપાસમાં હશે, પરંતુ સૌ કોઈ તેને જ જોતા હશે. તેને આપણે એક ઉન્નત જીવ કહી શકીએ. તેનાથી ફેર નથી પડતો કે તે વ્યક્તિ આધ્યાત્મિક ગુરુ બને કે માત્ર રસ્તા પર ચાલે, તે વ્યક્તિ ગમે ત્યાં હોય, લોકો તેને અવગણી નહીં શકે, કારણ કે તેનામાં અમુક સ્તરની ક્રિયા અને ઈરાદો છે. હવે આ ઉપમાનો ઉપયોગ કરીને જોઈએ કે જ્યારે કોઈનું મૃત્યુ થાય ત્યારે શું થાય છે.
તમારું ભૌતિક સ્વરૂપ મોટાભાગે આનુવંશિક smruti અને ઉત્ક્રાંતિની સ્મૃતિનો સંગ્રહ છે. સ્મૃતિના બીજા આયામ તેમાં એટલા બધા નથી હોતા. તે સ્મૃતિને મોટાભાગે ઊર્જા શરીર પકડીને રાખે છે. તેથી જ્યારે મૃત્યુ થાય છે ત્યારે સપાટી પર તમે જે smruti એકઠી કરી હોય, આનુવંશિક, ઉત્ક્રાંતિની અને અન્ય સ્મૃતિઓ, તે જતી રહે છે, પરંતુ ઊંડાણમાં રહેલું કાર્મિક સ્મૃતિનું સ્તર અકબંધ રહે છે. તેથી તે તમારા અનુભવમાં લગભગ શાશ્વત લાગે છે. આ અર્થમાં લોકો કહે છે કે આત્મા અમર છે. તે અમર નથી, પરંતુ તમારા અનુભવમાં જે કંઈ પણ તમારા શરીરની પરે જાય તેને તમે શાશ્વત કહો છો. તે અર્થમાં તમારી અંદરની આ લાંબા ગાળાની smruti જે મૃત્યુ પછી પણ ચાલતી રહેશે અને જે તમારા ભવિષ્યના જીવન અને અનુભવને નિર્ધારિત કરશે તે શાશ્વત છે. જે 8 પ્રકારની smruti લઈને તમે ચાલો છો તેમાંથી મૃત્યુ સમયે 7 પ્રકારની smruti જતી રહે છે. માનવ સ્વરૂપ માટે મહત્ત્વની એવી ઉત્ક્રાંતિની smruti જતી રહે છે. તમારી ચામડીનો રંગ અને નાકના આકાર જેવી ચીજો નિર્ધારિત કરતી આનુવંશિક smruti જતી રહે છે. ચેતન, અચેતન અને અવચેતન smruti પણ જતી રહે છે. જ્યારે તમે દેહવિહીન બની જાઓ છો ત્યારે મોટા ભાગે કાર્મિક smruti જ તમને જોડીને રાખે છે. આપણે સમજવું જોઈએ કે મૃત્યુ અથવા દેહવિહીન બનવાની પ્રક્રિયામાં અને જીવનના આગળ ચાલવાની પ્રક્રિયામાં માત્ર કાર્મિક smruti જ સાથે રહે છે. તેની અંદર તમે અમુકને સંચિત કર્મ અને અમુકને પ્રારબ્ધ કર્મ તરીકે વર્ગીકૃત કરી શકો છો, પણ મૂળભૂત રીતે કર્મ રહે છે. આ પરપોટાને સંભાળવાનો એક રસ્તો એ છે કે મોટા પ્રમાણમાં જીવન એકત્ર કરવામાં આવે. હવે જો કર્મને તોડી પાડવા માટે તમે ખાસ કંઈ ન કર્યું હોય તો પણ કર્મની દિવાલ અત્યંત પાતળી બની જશે, કારણ કે જીવનનું કદ મોટું થઈ ગયું છે. બીજો રસ્તો છે કર્મની દિવાલને ક્ષીણ કરવાનો. કર્મનું અકબંધ બંધારણ ધરાવતા લોકોમાંથી અમુક જ લોકો એ જાણે છે કે કેવી રીતે કર્મની દિવાલને ખોલીને એક દિવસ જતા રહેવું. બાકીના લોકોને તે ક્ષીણ કરવું પડે છે. આધ્યાત્મિક પથ પર સામાન્ય રીતે મોટા પ્રમાણમાં કાર્યો કરવા પર ભાર એટલા માટે જ મૂકવામાં આવે છે જેથી તમે જો અંદરથી પરપોટાને ફૂલાવી ન શકો તો બહારથી તેને ક્ષીણ કરવાનો પ્રયત્ન કરો છો. બંને રીતે તમે દિવાલને બને તેટલી પાતળી કરવાનો પ્રયત્ન કરો છો. લોકોને ધ્યાનલિંગ જેવા પવિત્ર સ્થળે કે અન્ય ઉર્જાથી પ્રતિષ્ઠિત સ્થાનોએ જઈને બેસવાનું અથવા તો યાત્રામાં જવાનું એટલા માટે કહેવામાં આવે છે કે જેથી તમારું કાર્મિક શરીર ઠીક કરી શકાય. કાર્મિક શરીર પ્રભાવો પર આધારિત છે, કારણ કે તે પ્રભાવોના સંગ્રહથી જ બનેલું છે. તેથી યોગ્ય પ્રભાવોથી કાર્મિક શરીરને વિસર્જિત કરી શકાય છે અથવા તો યોગ્ય સ્થાનો, યોગ્ય લોકોના સાનિધ્યમાં અને યોગ્ય વાતાવરણમાં રહીને આવું કરી શકાય છે.
આધ્યાત્મિક જીવનને એક ચોક્કસ રીતે નિર્મિત કરવાનો ઉદ્દેશ્ય આ જ છે કે જેથી વ્યક્તિ હંમેશા સક્રિય રહે, પરંતુ તે પોતાના માટે ન હોય. જે ક્ષણે તે મારા વિશે, મારા માટે હશે, કર્મ વધતા જશે. તરત જ કર્મની દિવાલ વસ્તુઓ એકઠી કરવા લાગશે. તેની દિવાલો વધુને વધુ જાડી થતી જશે. જેવું તે મારા માટે હશે ત્યારે મારી અંદર ગમા અને અણગમાનો તીવ્ર ભાવ હશે. હું આ કરી શકું, હું આ ન કરી શકું, હું આ વ્યક્તિ સાથે વાત કરી શકું, હું આ વ્યક્તિ સાથે વાત ન કરી શકું, હું આ વ્યક્તિને પ્રેમ કરવા માગું છું, હું આ વ્યક્તિને નફરત કરવા માગું છું, વગેરે વગેરે વગેરે. જે ક્ષણે તે મારા માટે હશે, આ પ્રકારની બાબતો મારો સ્વાભાવિક ભાગ બની જશે. તેથી ભારતમાં આખો આધ્યાત્મિક પથ એવી રીતે નિર્મિત કરવામાં આવ્યો છે કે કર્મની દિવાલ પર વધારે વસ્તુઓ જમા ન થાય. એ જ ક્ષણે તમે જીવનને વધુને વધુ પ્રમાણમાં એકઠું કરતા જાઓ છો. એનાથી કાંઈ ફેર નથી પડતો કે તમારી પાસે કેટલી બુદ્ધિ છે, તમારી પાસે કેટલું જ્ઞાન છે. તમારા જીવનનું મહત્ત્વ હંમેશા એ વાતથી નિર્ધારિત થાય છે કે તમે કેટલી માત્રામાં જીવન એકઠું કર્યું છે. તેથી મુખ્ય વિચાર એ છે કે જીવનનું અસલી તત્વ એકઠું કરવામાં આવે, જેથી બાહ્ય આવરણ કે પોટલું અસંગત થઈ જાય. જ્યારે તે અસંગત બની જાય છે ત્યારે તે વિલીન થઈ જશે. જ્યારે તે વિલીન થઈ જાય છે ત્યારે આ તત્વ જ્યારે તે વિલીન થઈ જાય છે ત્યારે આ તત્વ જે એકઠું કરવામાં આવ્યું હતું અને જે તમારી માલિકીનું નથી અને જે આમેય બધે જ ઉપસ્થિત છે તેનો તમે ભાગ બની જાઓ છો. જ્યારે તમારી દિવાલ જાડી હોય છે ત્યારે તમે એક ગોલ્ફ બોલ જેવા હોવ છો, કારણ કે તેમાં જીવન ખૂબ ઓછું છે, બાકીનું બધું કર્મ હોય છે. હવે જો કોઈ તમને થોડો પણ ધક્કો મારે તો તમે આમ તેમ કૂદવા લાગશો. પણ જો તમે એક મોટો પરપોટો બની ગયા છો તો તમને ધક્કો લાગે તો પણ તે માત્ર સરકશે, બસ એટલું જ. તે આમ તેમ દિવાલો સાથે અથડાઈને દરેક જગ્યાએ નહીં જાય. લોકો સાથે જીવન આ રીતે ઘટિત થઈ રહ્યું છે. જે લોકો તેમના કર્મના બંધારણના પૂરેપૂરા ગુલામ છે તેમના ખભા પર માત્ર હાથ મૂકો તો પણ તેઓ આમ તેમ બધે જ કૂદવા લાગશે. પણ જો કોઈ વ્યક્તિ એક ખાસ રીતે વિકસિત થઈ હોય તો તેમની સાથે ગમે તે અથડાય, એક બસ તેમની સાથે અથડાય તો પણ તેઓ આમ તેમ બધે જ નહીં જાય, તેઓ માત્ર દૂર સરકી જશે. જુઓ, આધ્યાત્મિક પ્રક્રિયા અથવા તો સાધના કરનાર દરેક વ્યક્તિ આત્મજ્ઞાનની અવસ્થામાં પહોંચી જ જશે એવું નથી, પણ તેઓ આ રીતે જીવે છે કારણ કે તેઓ તેમના કાર્મિક શરીરને ક્ષીણ કરવા માગે છે. જ્યારે સમય આવે અને જો પરપોટો આનુવંશિક કે ઉત્ક્રાંતિની યાદને સંગ્રહ કરવા માટે અસમર્થ બની જાય ત્યારે તે ફરીથી બીજું શરીર નહીં લઈ શકે. શરીર ધારણ કરવું શક્ય નથી, તે શક્યતા સમાપ્ત થઈ જાય છે. પૂરી રીતે તે ખતમ ન થયું હોય પરંતુ પરપોટાની પાછા આવવાની ક્ષમતા ખતમ થઈ જાય છે.
જો તમે પરપોટાને સાવ ફોડી જ નાખો તો આ ચક્કરમાંથી પૂરેપૂરા બહાર નીકળી જવાની શક્યતા છે. તેને આપણે મૃત્યુ નહીં કહીએ, તે જીવનનો ચરમ અંત છે. આ કરવા માટે જો તે એક મોટો પરપોટો હોય તો તમે માત્ર તેને સ્પર્શો અને તે જતો રહેશે. તેમાં વધારે કંઈ કરવું નહીં પડે. તેની પોતાની પ્રકૃતિથી જ તે ફૂટી શકે છે. સાબુનો પરપોટો પણ જ્યારે નાનો હોય ત્યારે જો તમે તેને ફોડવાનો પ્રયત્ન કરશો તો તે તમારા હાથ પર ચોંટી જશે, તે ફૂટશે નહીં. તેને ફોડવામાં વધુ મહેનત લાગશે. પરંતુ મોટા પરપોટા સ્પર્શ માત્રથી અથવા તો જાતે જ ફૂટી જાય છે. તેથી જ ઘણા આધ્યાત્મિક પથ પર આટલું જ કરવામાં આવે છે. તેઓ જીવનના પરપોટાને દરેક જન્મમાં વધુને વધુ મોટો કરતા જાય છે, જેથી એક દિવસ તે જાતે જ ફૂટી જાય. પણ જો પરપોટો નાનો હોય અને દિવાલો જાડી હોય તો પણ જો લોકો જરૂરી બુદ્ધિમત્તા અને ઈરાદો કેળવી લે અથવા તો જો તેઓ શક્તિશાળી આધ્યાત્મિક પ્રક્રિયામાં હોય તો તેઓ વર્તમાન જન્મમાં જ તેને ફોડી શકે છે. તેમણે તેને ઘણો મોટો કરવા માટે જન્મો જન્મ સુધી રાહ જોવાની જરૂર પડતી નથી. અસ્તુ. તો મિત્રો, I hope કે તમને આજનો આ વાંચન જરૂરથી ગમ્યું હશે. જો તમને આ ગમ્યું હોય અને તમે તમારા અન્ય સાહિત્ય પ્રેમી, વાંચન પ્રેમી મિત્રો કે જેઓ ખરેખર સારું સાહિત્ય માણવા માગે છે પરંતુ સમયના અભાવે અથવા તો અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા લોકો સાથે વધુને વધુ આ શેર કરો, જેથી તેઓ વાંચીને નહીં તો સાંભળીને પણ સારું સાહિત્ય માણી શકે. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે જોડાયેલા રહો ઓડિયો ગુજબુક સાથે. ધન્યવાદ.